સારા વ્યક્તિના વખાણ તમારા દિલમાં રિસ્પેક્ટ હોય કે ના હોય, સતત થતા રહેશે. 1500 વર્ષ થયા તેમ છતાં એનું જશ્નની ઉજવણી થાય છે. 1600 વર્ષ થશે તો આથી ઘણી અલગ તરીકાથી બહુ જશ્નની સાથે સાથે 1700 વર્ષ થશે તો એથી વધારે થશે. સતત ને સતત જશ્ન વધ્યા કરશે. જેતપરડા ગામમાં ઐતિહાસિક દિવસ 1500 વર્ષ પૂર્ણ થાય છે તો ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી છે. આ તમે વિડીયો જુલુસનો જોઈ શકો છો. અમે એવા પેગમ્બર, એવા નબી કે જેને પૂરી દુનિયાના સૌથી સારા વ્યક્તિ તરીકે જાહેર કરેલ છે, એને એવું વર્ચસ્વ બનાવેલું છે કે એવા વ્યક્તિ ન તો દુનિયામાં કોઈ એના સિવાય પેદા થયું છે કે ન કોઈ ભવિષ્યમાં એના જેવું પેદા થવાનું છે. ગૂગલ સર્ચ મારો, પૂરા વર્લ્ડમાં સૌથી સારા વ્યક્તિ તરીકે જેનું નામ આવે હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ. અમે એની શાનમાં જુલુસ, નિયાઝ વગેરે કરવામાં આવે છે. તમે લોકોનો ઉત્સાહ અને આનંદ જોઈ શકો છો. જુલુસમાં બધા ઝંડી કરી રહ્યા છે, છે.
ફૂલ ઝંડી લઈને ઝંડી લહેરાવી રહ્યા
આ વિડીયોમાં તમે સાફ જોઈ શકો છો કે લોકોનો આનંદ અને ઉત્સાહ એક અનોખો છે. ખરેખર આવા નબીનો જશ્ન મનાવવા મળે એ સૌભાગ્યની વાત કહેવાય. હરેક વ્યક્તિને, હરેક સમાજના વ્યક્તિને આવા જે દુનિયાના સૌથી સારું જીવન જીવી ગયા એવી વ્યક્તિ પ્રત્યે લાગણી હોવી પડે, રિસ્પેક્ટ હોવી પડે. કારણ કે આપણે ગામમાં રહી છીએ, સોસાયટીમાં રહી છીએ, તો ફ્રેન્ડ સર્કલમાં, સગામાં કે સોસાયટીમાં આપણું વર્ચસ્વ નથી બનાવી શકતા, સમાજમાં સારા વ્યક્તિ તરીકે છાપ ઊભી નથી કરી શકતા. અને આ તો આખા વર્લ્ડમાં સૌથી સારા વ્યક્તિ તરીકેની વર્ચસ્વ લેવું ખૂબ જ અઘરી વસ્તુ છે. એના જેવું વ્યક્તિ ના તો દુનિયામાં કોઈ પેદા થશે કે નથી દુનિયામાં કોઈ પેદા થયું. તો અલ્લાહનો કરમ કહેવાય કે આવા નબીના જશ્નની ઉજવણી કરવામાં ઐતિહાસિક દિવસમાં ભાગ લેવામાં આવ્યો અને બધાએ ધૂમધામથી આ જશ્નના પર્વને ઇસ્લામિક દાયરામાં રહી પૂર્ણ કરવામાં આવ્યો. દરેક સમાજે, દરેક કમ્યુનિટીએ, દરેક ગ્રુપે આ એક વાત સ્વીકારવી પડશે કે ખરેખર નબી, આખરી નબી મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાહેબ.
એનું જીવન કંઈક અલગ હતું અને એના જેવું ના કોઈ દુનિયામાં પેદા થયું છે અને નથી થવાનું, તો એની રિસ્પેક્ટ કરવી પડે અને એના જીવનમાંથી કંઈક લઈ આપણા જીવનમાં ઉતારવું પડે અને એને ફોલો કરવું પડે.
दिलदार की आमद मरहबा, दिलदार की आमद, सब मिलकर बोलो मरहबा, सब झूम के बोलो मरहबा, लब चूम के बोलो मरहबा, सब मिलकर बोलो, परचम लहरा कर बोलो, हाथ लहरा कर बोलो, दीवानो झूम के बोलो।
जिस किसी ने भी मनाई ईद मिलादुन्नबी, जिस किसी ने भी मनाई ईद मिलादुन्नबी। 1500 देश अबरार है, ईद दीवानों की जश्न आमद सरकार है।
खुशी से झूम कर अतवार पढ़ उन पर दुरूद, खुशी से झूम कर अतवार पढ़ उन पर दुरूद। खुद खुशी भी मुस्कुराई, खुद खुशी भी मुस्कुराई, ईद मिलादुन्नबी। खुद खुशी भी मुस्कुराई, ईद मिलादुन्नबी।
1500 मिलाद अबरार है, ईद दीवानों की जश्न आमद सरकार है। 1500 मिलाद अबरार है, ईद दीवानों की जश्न आमद सरकार है। या नबी, या नबी, या नबी, या नबी, नज़र करम फरमाना, या नबी, नज़र करम फरमाना, ऐ हसनैन के नाना, ऐ हसनैन के नाना, ऐ हसनैन के नाना, ऐ हसनैन के नाना, या नबी, नज़र करम फरमाना, या नबी, नज़र करम फरमाना, ऐ हसनैन के नाना, ऐ हसनैन के नाना, ऐ हसनैन के नाना।